મિત્રો મસ્ત છે. કેરીઓ કેટલા
આગળ તમે પાટલા સીલી નાખો તો એટલે.
ખીજમાં આવી તો ડખો કરી નાખો, ડખો. તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા પાંગા જેવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો પહેલાં તો જય શ્રી રામ ને ગુડ આફ્ટરનૂન મિત્રો. ગુડ આફ્ટરનૂન એટલે મિત્રો કે વ્લોગ કેટલા વાગે ચાલુ કર્યો જોઈ લો, હવા ચાર વાગી ગયા મિત્રો. એનું એક જ કારણ છે કે હું કામમાં પડ્યો છું. શું કહેવાય કે સવારે રનિંગ કરીને આવ્યો હતો ને મિત્રો, નાહી ને તો આડે નાહીને સીધો વ્લોગ સ્ટાર્ટ કર્યો. ને પહેલાં તો શું કહેવાય કે તમારો બધાનો દિલથી આભાર, કેમ કે આપણે યુટ્યુબમાં ચારસો સબસ્ક્રાઈબરની ફેમિલી પૂરી થઈ ગઈ. તો તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. ને ચલો કન્ટિન્યુ. તો કેમ છો બધા, મજામાં છો? હો, હું તો મજામાં જ છે. ને મિત્રો હમણાં હાવ કામમાં એવા પડે છે ને કે સાવ જો હાલો ધાબેલી બતાવું. વ્લોગ અટાણે સ્ટાર્ટ કર્યો. રૂ વિખાઈ ગયું મિત્રો, આમ જાવ તો. આ મિત્રો ઓલા ઝીંડવા જોડા છે ને એ છે મિત્રો, પાંચ છ હજારના છે, જેને જોતા એ લઈ જજો. ચલો હવે બતાવો હાલો હું કામમાં બેઠો છું. તો મિત્રો આપણે કપા કાઢી નાખ્યો ને હવે આમાં શું કર્યું ખબર છે? રસકો ગદબ, રસકો કે ગદબ જી કે ઈ. ને શું કહેવાય કે ઓલું મોટું ખેતર છે ને ના તો પાઈ દીધું. અહીંયા થોડાક બે ચારા રહ્યા ને લાટ વહી ગઈ ને બગીચાવાળા ખેતરમાં બધા ગયા છે, મા ને બાપુજી ને મારો ભાઈ ને. તો હાલો હવે ના જઈએ. ચલો રસકાનું બિયાડી દેખાડો હાલો. તો મિત્રો આવી ગયો ધાબેલી નીસો ને મિત્રો ફૂલડાનું કલેક્શન કેમ છે જોઈ લો. નીકળ્યા ફૂલડા, આ ફૂલડા મિત્રો. હા અહીંયા હાલો મિત્રો, આ ફૂલડા છે ને હા મસ્ત છે. આ જો નનકુડા નનકુડા ઉગી જાય મિત્રો, જરા બી ખરી ખરી ઉગી જાય. ઓલા ત્રીસ દિવસ થાય ને મિત્રો, એ એક દીમાં એ એક ફૂલ હોય ને એ ત્રીસ દિવસ રહે મિત્રો. તો એ પછી બી ખરી જાય, આપણે કંઈ યાદ ન રહે. હાલો રસકાનું બી બતાવું ચલો. રજકાનું બી મિત્રો કેવું હોય નહીં, લગભગ કોઈ જોયું હોય ન જોયું હોય. હાલો એને દેખાય મિત્રો આ રસકાનું બી છે. ખબર હાથમાં લઈને બતાવો, આમ ફોકસ નથી થતું. જો આ રસકાનું બી છે મિત્રો. મિત્રો એનો મનનો શું ભાવ હોય કમેન્ટ કરજો.
હા તમે કંટીન્યુ
હલો કન્ટિન્યુ. અમારે સુમિતભાઈ આવી જાય, જોઈ લો પડીકા સાવતા હોય મિત્રો. તો ચલો
અરે કાચી જો રાકા રાકા ખગ ખગ.
તો ફાઇનલી મિત્રો હું ને ભાઈબંધ શું કહેવાય કે હવે બગીચા તરફ નીકળી ગયા ને મિત્રો આમ હાલો મિત્રો એ તમને મોર બતાવે.
હાલો મિત્રો, તમને મોર બતાવું.
ચાલો
અહીંયા દરો હામો છે.
ક્યાં છે?
અહીં દરો અહીંયા
હા
અરે મિત્રો, આ ફોન
મિત્રો, આને મોર કહેવાય. પછી એમાં શું આવે સુમિત?
કેરીયું એવડી એવડી લાટ બધી ખાવાની છે, પાકે ને થઈ.
કેરીઓ.
હજી અમાર ઘેર એક પડીકા પાકેલી.
મિત્રો, આને બાપુજી લેવા છે કેરી, મને આપી જા, પણ મેં કંઈ બતાવી ન હોય આડી બતાવવા. ને આપણે ફાઇનલી મિત્રો પૂગી ગયા આપણે ખેતર હવે લોકેશન. ને જય સુરાપુરા દાદા. ને અહીંયા જાઓ મિત્રો, અહીંયા રસકો સટાતો હે કાંઈ જા બધા આમ છે મિત્રો.
જોટા મિત્રો,
હાલો ના જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો નાય બાય ધોઈને શું કહેવાય કે અહીં બગીચાવાળા ખેતર એ પીગા ને તા અહીંયા રસકો સટાઈ ગયો.
તો પતંગ જરી મિત્રો, હમે જરી પતંગ
ને શું કહેવાય કે હવે આમાં રસકો છે ને છાંટવાનો હોય મિત્રો, વાવવાનો ન હોય. ને આ શું કહેવાય સુમિત, આને શું છે અહીંયા?
પતંગ પતંગ જરી જરી જો આડાવડી ભાગી
આડાવળી ભેગી જો એ સુર સુર થાય, દેખાતી નથી, ફોકસમાં નથી થતી.
જરી જરી.
તો ચલો, તો ફાઇનલી મિત્રો શું કહેવાય કે ઘરના છૂટા ફાળે એટલે સીધી પોસ્ટિંગ આપી દઈને જો પોસ્ટિંગ મળી ગઈ.
કન્ટિન્યુ કન્ટિન્યુ.
આ પોસ્ટિંગ મને આપી પણ સુમિતને આપી દીધી મિત્રો. મિત્રો રસકો શું કહેવાય કે છાંટો હોય ને તો એને ઓળાવવાનો ન હોય, એમાં શું કહેવાય કે એમાં ડીરું ઢાળવું પડે, નકર એ વધારે ઊંડો થઈ જાય તો પાછો ઉગે નહીં. હા જો તો કેમ ઢાળે. હાલો વળી જાઓ, વળી જા, નાલે વળી જા. હમ એમાં નીમાં હો. હાલ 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 હાલ, રેડી, ઓકે, ડન ડન.
લાલે પડી ગઈ.
મિત્રો સુમિત ઢોળાઈ ગયો. તો ફાઇનલી મિત્રો શું કહે ઘરના પોસ્ટિંગ આપી, પોસ્ટિંગમાં રિટાયર થાય ને પછી મળી ગયો. તો ફાઇનલી મિત્રો શું કહેવાય કે હવે ઝીણી ઝીણી ખાખડી આવી ને બતાવો, આમ ઝીણી ઝીણી હોય ને જી મતલબમાં પહેલાં તો ફોકસ થાય ને તો હારું મિત્રો દેખાય. હો ઓકે, ફોકસ તો થઈ ગયો મિત્રો. હવે મિત્રો પછી એમાં છે ને શું કહે કે મોટી થશે એટલે પછી હું ને સુમિત ખાઈ જાશું.
ઓકે, તો હાલો, કન્ટિન્યુ કન્ટિન્યુ
તો ચલો મિત્રો, આપણું બગીચાવાળું ખેતર કેટલું મોટું છે બતાવું. તો એલી લઈને આમથી જરૂરથી લઈને શેઠ અહીંયા લગન છે મિત્રો. ને આ છે આપણો ધોરિયો, એલી આખા ખેતરમાં જાય પાણી. તો ચલો, તો ફાઇનલી મિત્રો શું કહેવાય કે રસકાનું કામ થઈ ગયું અને હવે પાણીની લાઈન પાથરવાની છે. તો ચલો,
continue continue. Welcome welcome. Thank you thank you thank you.
તો ફાઇનલી મિત્રો બધું કામકાજ પૂરું થઈ ગયું ને પાછા છત્રીના આંકડાવાળા ભેગા થઈ ગયા.
ભાઈ ભાગે.
આગળ મારા બાપુજી જાય, એની બાજુમાં મારો મોટો ભાઈ છે ને ટેણીયો મારો કાકાનો છોકરો. હું જોઈએ હે હું
મારું દામુક દે, મારી દામુકલી બધી તોલી લીધું લાડ ના આવે.
તું ક્યાંથી લેવો છો?
આગળ તો પાટલા સીલી નાખું જોઈ લે બીજો સિંધી તાર પાટલા ને
બકરા.
સિંધી નાખી કે નહીં આગળ તાર
મિત્રો આજ ભાઈબંધ છે ને ખીજમાં આવી તો ડખો કરી નાખ્યો, ડખો. આ ઉભરે આપું એમ કે ભાઈ.
દે
મિત્રો આનું જમરૂક છે ને હું આપી દઉં, મારું છે ને તો એ લઈ જશ મિત્રો.
હાલ
આના હાટો મિત્રો ડખો ખાલી જો આનો છે. અલે હા જો ને મિત્રો કેવો નકામો છે.
હાલ ખાઈએ બે.
એમ તો મિત્રો ભાઈબંધ છે, એમ તો અડધો આપે. તો ચલો
કન્ટિન્યુ કન્ટિન્યુ.
હું શું કરેલા
દેખાતો નથી.
ગજબ બેઇજ્જતી હૈ.
તો ફાઇનલી મિત્રો સુમિતના પપ્પા છે ને શું કહેવાય કે પાકલી કેરી લાવ્યા હતા. મેં તમને આગલી ક્લિપમાં કીધું છું ને, તો સુમિત બે શીરું આપી જશે મિત્રો. તો છે ને તો હાલો હવે એનું મારણ કરવાનું છે. બે આપણી નથી, એક મોટા ભાઈની છે, એમાં જે મોટી છે ને એ આપણે ખાવાની છે.
ત્રણ વાગે ફીટ વહી જાય.
ફેરી મિત્રો
ત્રણ વાગે વહી જાય, ઝટકા મારે સુધી. પછી બેળ્યું જ નતું.
મિત્રો મસ્ત છે. હું કેરીયું કેટલાને ભાવે જરા કમેન્ટ કરજો. તો ચલો કન્ટિન્યુ.
વાયમાં.
મિત્રો ઘર પાસે ખેતર છે ને એમાં શું કહેવાય કે જો એટલા ચારા રહી ગયા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવક ચારા રહી ગયા મિત્રો. ના એક અધૂરો રહી ગયો. હવે લાટ આવી છે ને કાલ સવારે પછી ઓલું થાય ને મિત્રો આમ સૂર્યનો નજારો એક નંબર છે. હાલો બતાવો, કાંઈ ઘટે નહીં ને એવું આમ મારો ફેવરેટ. જોઈ લો મિત્રો કેમ છે, કાંઈ ઘટે. આ નજારો શું કહેવાય કે સ્પેશિયલ ગામડાવાળાને જોવા મળે. તો ચલો કન્ટિન્યુ. અને આજના વ્લોગમાં મિત્રો આટલું જ, કેમ કે આજના વ્લોગમાં તમને મજા નહીં આવી, પણ હવેના જે વ્લોગમાં આવી એમાં કંઈક નવું કરવાની કોશિશ કરી. તો લાઈક કરજો, જય શ્રી રામની કમેન્ટ કરતા જજો અને પછી સબસ્ક્રાઈબ કરતા જજો. રાધે રાધે અને બાય.